દસ વાગ્યાનો ટ્યુશનમાં જવાનું. તો ભાઈ તૈયાર તો થઈ ગયા છે ટ્યુશનમાં જવા માટે. પોણા દસ થવા આવ્યા.
બંધ થઈ ગયો તો વિડીયો હું તમારો.
હમ ચાલો ભાઈ, ગાયોનું ધ્યાન રાખજે. પટુ બહાર નીકળે ને એટલે હું રાયડું પાડતી, પટુ ગાયોનું ધ્યાન રાખજે. જ્યાં ગાયું તો હોય જ ને. અહીંયા જેવાય થઈ ગયું છે ગાયું. બાય પટુ વિશ્વ. તો આજે મેં સાઈઝ બનાવી, એમાંથી એટલું માખણ નીકળ્યું છે અને ગલ્લુ અત્યારે ચમચી લઈને બેસી ગયો છે. અને માખણ તો મેં ધોઈ નાખ્યું છે. ગલ્લુને જેટલું ખાવું એટલું. હા ભલે ખા, એ ચમચી પાછી નો અંદર
મોલું કા છે?
એ મેં ધોઈ નાખ્યું છે દીકરા. અમારા કરણને છે ને આ ધોયેલું માખણ મોળું હોય ને એટલે એને ન ભાવે, જે ખાટું હોય ને એ કરણને ભાવે છે. કાગલું લઈ લે, વાટકામ લઈ લે. હવે એની ચમચી ન નાખતો. દઉં વધારે.
મમ્મી આજે નવી રીતના ભજીયા બનાવવાની ટ્રાય કરે છે. કયો તમે કેમ કહો, શું રેસીપી?
આમ તો આ પાત્રા હે પાત્રાનું તો આ છોકરા પટુ ઓલું લગાવીને ચણાનો લોટ એવું પટુ નથી ભાવતું. તો આ છે ને બધા ઝીણા ઝીણા સરસના કટિંગ કરી અને ધોઈ નાખ્યા. ધોઈને હવે ઝીણા ટુકડા એકદમ ઝીણા કરી નાખી. પછી આ બટેટાના બધા ખમણી નાખી. આ ડુંગળી હોતે એવી રીતે લાંબી સુધારી, પછી એક સરખા બધો નાખી અને ભજીયા બનાવવાના.
હમ તમે ટ્રાય કર્યું છે પેલા કોઈ દી?
એ આપણે હર વખતે બનાવી છે. ઘણી વાર ભાત હોતાય નાખી છે આની અંદર.
હા, ભાત ભાત હારું ભાત.
ભાત નાખી છે તો પછી આ વખતે ભાત નથી નાખતા, તો આ હળવીના પાનના એકદમ ઝીણા ઝીણા ટુકડા લાંબા લાંબા કરી નાખી આ બધા. તાર પપ્પા જો તૈયાર થઈને અત્યારે જાય ગામમાં, ઉપરના ગામમાં આવીશ. તાર પપ્પા તો સ્પ્રે નાખવા જોઈએ, મને મારવું જોડે.
હવે આ ખમણી મમ્મી બનાવી નાખીશ બધાયની, હવે મિક્સ કરી દેશે પછી ચણાનો લોટ.
સોના લોટ પાણી તો નહીં નાખો વિશું હવે.
મને એમ કેમ લાગે મમ્મી આ કડવા જેવા થાય?
ઈ તો રહ્યા, આ તો મસ્તી ના હોય. હું તું ચાવી ઝીણી ઝીણી કતરણા આવે.
એમને આ છે ને એટલે.
આ કરવા થોડા થાય, આપણે પાત્રા ઓલા લાંબા નથી કરતા
હા હા હા, અચ્છા એ હા એ છે.
ઢોકળા જેવા. હા એ છે આ બટેટા ને આ બધું. હવે આમાં ચણાનો લોટ નાખીને પાણી તો હસોડું નાખી નહીં, પેલા થોભી ધોઈ પાણી ન નાખો તો કડકડિયા ન થાય કબાબ જો આમ બહુ મસ્તી ના થાય.
ક્યાં પાણી નહીં નાખો?
પાણી નાખીએ ને તો આમ થાય ખરા ઢીલા ભજીયા, સરસ મસ્તી ના થાય ઈ. પણ આપણે તો પાણી નાખ્યા વગરના બનાવી છે બહુ મસ્તી. જેટલો આમાં ચણાનો લોટ હમાય ને કોરું કોરું ચણાનો લોટ નાખવાનો.
મરચાં તો નાખ્યા નહીં તમે?
મરચા ગલ્લો ને છે ને એકાદું આવે ને એ તો પછી મન ખીજાય છે એનામાં. લે આ એક તો આ તો રહી ગયું એક.
હવે એ હવે આગળ ખમણી નાખી, બીજું શું કરીએ? ગેસ ઉપર આપણે આ લાજવાબ ચટણી થાય છે અને અહીંયા મૂક્યું છે તેલ ગરમ. હવે આ બોર્ડમાંથી આ બોર્ડ વીસું લઈ આવ્યો, અહીં નીચે બેહીને કરવાતા ભજીયા, પણ બોર્ડમાં ભડકા થાય છે, એટલે હવે આપણે અહીં ઊભા ઊભા ભજીયા બનાવીશું.
મમ્મી ને મમ્મી.
તો ચાલો હવે આ બધા શું કરે છે? અટાણે વાગ્યા કેટલા? નવ વાગ્યા. તો આપણે વીસું એ શું છે હાથમાં?
આ તો નથી, પેસ્ટ છે લગાડવાની મોઢે, કાળા ડાઘ વયા જાય ને, બ્લેક સ્પોટ.
હા ઠીક. તો વિશુ અત્યારે, હા વિશુ અત્યારે જીમમાંથી આવી ગયો છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે.
એટલે
અને એના પપ્પાને તો સતત ટીવી જોવા જ જોઈએ હોય ઘેરે, એટલે તમારે કાં ટીવી અને ટીવી ને કાં તો ફોનમાં એ તમારે બંધ ન હોય.
ભાઈ અમે મૂવી લવર છે ભાઈ.
અમારે ફોને જો ટીવી કદાચ નેટ વહી ગયું હોય ને હે તો ફોન લઈને બેસી ગયા હોય, એટલે એવું છે બધું. અને અમારા અહીં બહારનો લેમ્પ ઉડી ગયો છે, તો વિશુભાઈ જો આરીસામાં અંધારાના કરે છે મોઢે લેપ, રૂપાળો થાય તો દૂધ બૂધ લગાવીને કા.
તો હું ભૂત બની ગયો છું થોડોક પેસ્ટ લગાડી. અને મમ્મી મમ્મી એમ કહે છે કે પપ્પાને ચટણી દે, ભજીયા તો દઈ દીધા.
એમાં એવું છે
પપ્પા અત્યારે હે ને ફિલ્મમાં બહુ મશગુલ થઈ ગયા છે, બહુ એટલું બધું સારું છે.
ચટણી.
હા, લેતા આવ ચટણી.
તો તો એમ કહેશો કે હું ભૂત થઈ ગયો, તો રૂપાળો થવું હોય ને તો ભૂત બનવું પડે બેટા, એમને એમ તો કઈ રૂપાળા નથી થતા.
वो बात भी सही है.
ચાલો હવે વિશુ જાય છે પપ્પાને ચટણી દેવાને. પપ્પા હવે આજ સમજે એમ નથી. હવે એણે અમે અહીંયા અહીંયા જમવાની મનાય છે, ટીવી આગળ ટીવી સ્ટેશને અમારે જમવાની મનાય છે, પણ આજે એણે રૂલ,
ટીવી સ્ટેશન.
હા આજે રૂલ અમારો તોડી નાખ્યો છે, એટલે અમે બધાય પણ હવે બેસશું અહીંયા. કાવીશું હાલે હું લઈ આવું ભજીયા.
હમ કરણભાઈ આવી હે નથી ખાવા?
કેમ
કરણભાઈ આવી ગયા છે ભજીયા ખાવા, પણ ના પાડે છે.
ખાઈને આવ્યો?
કા ના પાડો કરણભાઈ?
ખાઈને આવ્યો એમ
હે જયશ્રી મામીને ઘરે ગયો તો કઈક ખાઈને આવ્યો લાગે.
અરે બાબા, તને આમાં ના દે, આમાં ના
મહેમાન તો કીધા હતો,
દે. ભૂંગળા
તો હું બેસી ગયો છું, મેં ચટણી લઈ લીધી છે
મહેમાન તો હારી પડતી કીધા.
અડધું જો કરું.
અને એક ધાણું આવી ગયું છે ગરમા ગરમ. પપ્પાએ જમી લીધું. ભજ ભજી એટલે ભજીયા ભજીયા ખાઈ લીધા એમ, ભજીયા ખાઈ લીધા.
પપ્પાએ ક્યાંથી જમી લીધું? હા બોલો, પપ્પાએ જમી લીધું.
તાર પપ્પા ભૂંગળાની માટે છે, એને ભૂંગળા ખાવા છે ખીચડીની હારે, એટલે હું ભૂંગળા તળું છું અત્યારે.
અચ્છા,
લાય ઉતરાવ ઉતર લાય.
તો મમ્મીએ ભૂંગળા તળી દીધા હે અને પપ્પા ખીચડી જોડે ખાશે.
કા ગુડુ તું તો લે ખા.
નથી
એ કઈ કઈ રિહાણા એના ભજીયાના શું છે?
નથી લેવાનું છે.
ભૂંગળા ખાવ.
ભૂંગળા ખાવા છે તો હું ખાઈશ તું?
ન
ભૂખોરી ક્યાં?
ન.
તો એ ભાઈ ભાત ખાઈ લીધું શાકની છે ને, ભાત કેટલો તને ચાક પડીકા લઈ આવે ને ધરાઈ ગયો.
અમે બેસી ગયા છે લાસ્ટમાં, બધાને જમાડી અને પછી બેસી ગયા છે છેલ્લે છેલ્લે. મારથી ખોવાણા નહીં, બાકી તો ખોવાઈ જતા. અત્યારે મારું પેટ ફૂલ હતું બહાર ખાઈ ખાઈને. એ મમ્મી કઈ હેમડું નથી ને?
ના ના, આ બધા ખાઈને નવરા થઈ ગયા. હવે મારો છેલ્લો વારો છે. આ ભજીયા તો દર વખતે બનાવી ત્યારે વધતા જ હોય છે, એવું થાય છે, ઝાઝા બની જાય છે કઈ.
મમ્મી છાશે પીતા જાય છે ભેગા ભેગા.
હા, મને છાશ ભાવે છે. ચા ચટણી છે ને, ચટણી ઓછી ભાવે, છાશ મજા આવે છે. ભજીયા તું ખાજે, બહુ મજા આવી છે. બીજું
હજી આપણે ભૂત બનેલા જ છે.
મોઢું ધોઈ નાખ હવે, ઘસી નાખ અસરનું મોઢું.